Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આપણે 10થી 15 લોકો ખાઈ શકે તેટલો ઢોકળીનો લોટ બાંધવાનો છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર અને 1 ચમચી અજમો અને ચપટી હિંગ નાખીશું આપણે, જેથી પેટમાં ના દુખે અને તે ટેસ્ટમાં પણ સરસ લાગે છે. અને 2 ચમચા તેલ નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. આપણે તેલ બહુ નથી નાખવાનું, તેનું ખાસ ધ્યાન રાખવું અને બરાબર તેને મસળી લેવો. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે થોડું થોડું પાણી નાખીને તેને લોટ બાંધી લેવાનો છે. આપણે એકદમ કાઠો પણ નથી બાંધવાનો અને એકદમ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે આપણે તે લોટ. પછી આપણે બધો લોટ એક સરખો મિક્સ કરી લેવો બરાબર. તેને જરૂર પડે તો જ પાણી નાખવું. તો અહીંયા સરસ મજાનો આપણો લોટ બંધાઈ ગયો છે. ઉપરથી થોડું તેલ નાખીને તેને પાછો મસળી લઈશું. તો આપણો સરસ મજાનો ઢોકળીનો લોટ તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો ઢોકળીનો લોટ હોવો જોઈએ. અને પછી આપણે એક મોટું ગુલ્લું વાળીને આપણે ઢોકળી વણી લઈશું. આ રીતે અટામણ લગાવીને તેને ઢોકળીનું ગુલ્લું વાળી દેવું. તમે જાડી પતલી તમારા હિસાબે રાખી શકો છો. અહીંયા મેં પતલી ઢોકળી વણી છે, તો આવી રીતે 15થી 16 ઢોકળી વણી લીધી છે. પછી આપણે એક ભાખરીનું ગુલ્લું લઈશું. એ જ લોટમાંથી આપણે ભાખરી પણ બનાવવાની છે. તમે આ જ લોટમાંથી પૂરી પણ, લોચા પૂરી પણ બનાવી શકો છો. તો અહીંયા સરસ મજાની આપણી ભાખરી પણ વણાઈ ગઈ છે, ઢોકળી પણ તૈયાર થઈ ગઈ છે. ઢોકળીનો વિડીયો મેં પહેલાં મૂકેલો જ છે. પછી અહીંયા આપણે એ તવી મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધી, તેની અંદર ભાખરી નાખી દેવી અને થોડીક વારમાં તેને પલટાવી દેવી. પછી 2 ચમચી જેવું તેલ નાખીને તેને ભાખરીને સરસ મજાની તળી લેવી. તો આ રીતે ભાખરી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવી. તો અહીંયા સરસ મજાની આપણી ભાખરીઓ પણ તૈયાર થઈ ગઈ છે. તમે પણ આ રીતે લોટ બાંધજો, બહુ સરસ.